પેકેજ વાવ થરાદના જિલ્લાના ખેડૂતોને લાભદાયી થશે કે નહીં?
પહેલાં તો જય જવાન જય કિસાન અને આવનારું નવું વર્ષ એડવાન્સમાં બધા ખેડૂત ભાઈઓને ખૂબ રામ રામ. જે ગુજરાત સરકારે ખેડૂતોને સહાય પેકેજ નવસો સુડતાલીસ કરોડનું જાહેર કર્યું છે અને ખાસ કરીને થરાદ વાવની અંદર પ્રતિ હેક્ટરે વીસ હજાર આપવાનું નક્કી કર્યું છે. સરકાર પેકેજો તો જાહેર કરે છે, અગાઉ પણ પેકેજો થરાદ વાવની અંદર, બનાસકાંઠાની અંદર જાહેર પણ થયેલા છે. મોટો સવાલ તો એ છે કે હજી તો પાણી ભરાયેલા છે, એ પાણીના નિકાલ માટેની પણ વ્યવસ્થા કરી નથી અને અત્યારે આદેશ કરવામાં આવ્યો છે કે ત્યાં તલાટી મંત્રી જશે અને સર્વે કરશે અને ખેડૂતને મળશે. મને નથી લાગતું કે ખરેખર ખેડૂતને ન્યાય મળશે. ખરેખર જો ન્યાય અપાવવો હોય તો ત્યાં બેસી અને ખેતરે ખેતરે સર્વો સર્વે કરવો પડે તો જ સાચા ખેડૂતને એનો ન્યાય મળી શકે. એટલે જે પેકેજ સરકાર જાહેર કરવામાં માહિર છે, પેકેજો જાહેર થાય છે, પરંતુ એની પાછળ જે તકેદારીઓ રાખવી પડે એ તકેદારી નથી. એક તો નવો જિલ્લો જાહેર થયો છે, હજી સ્ટાફનો પણ અભાવ છે, હજી પૂરું ત્યાં ઓફિસની ઠકાણા નથી. તો મને હજી શંકાઓ છે કે ખેડૂતોને ખરેખર આ નવા વર્ષની અંદર આ દિવાળીના તહેવારોમાં એને ખરેખર પેકેજ મળશે કે કેમ, એને રાહત થશે કે કેમ, આ મોટો સવાલ છે. પરંતુ મારું સૂચન છે સરકારને કે એની પહેલી વ્યવસ્થાઓ ત્યાં ઊભી કરે અને તો જ ખેડૂતને પેકેજ મળી શકે એમ છે, એની રાહત થઈ શકે એમ છે. કારણ કે ઘણું બધું ત્યાં હજી તો પાણી ભરાયેલા પડ્યા છે, પાકો તદ્દન નિષ્ફળ ગયા છે. પ્રતિ વીસ હજાર આ હેક્ટરે જે આપવાનું સહાય કર્યું છે એ તો બિલકુલ તદ્દન ઓછું છે. એના કરતાં તો આમ આદમી પાર્ટી સરકાર ખૂબ પચાસ હજાર રૂપિયા આપે છે પ્રતિ હેક્ટરે. તો તો સરકારે આ તો ખરેખર લોભામણી લાલચો આપી રહી છે. મને નથી લાગતું આનાથી ખેડૂતોનો કોઈ ઉદ્ધાર થઈ શકે. આ તો એક ખાલી લોલીપોપ જેવું આ પેકેજ છે અત્યારે.
શું નામ આપનું?
ભેમાભાઈ ચૌધરી, ખેડૂત આગેવાન.
લાંબા સમયની આતુરતા બાદ રાજ્ય સરકારે આજે પેકેજ જાહેર કર્યું છે. પેકેજની અંદર ખેડૂતો માટે ખરેખર કંઈ બતાવવા જેવી વસ્તુ નથી, કારણ કે એક તો દોઢ મહિનાથી વધારે સમય થયો છે. આજે જાહેર કરશે, કાલે જાહેર કરશે, પણ તેમ છતાં જાહેર કર્યું એટલે કોથળામાંથી બિલાડું જ કાઢ્યું છે. કારણ કે નવસો ને સુડતાલીસ કરોડ એની અંદર અઢાર પાંચ જિલ્લાઓ, અઢાર તાલુકાઓ અને આઠસોથી વધારે ગામ છે એની અંદર, અને લાખો ખેડૂતો થાય છે. તો એના માટે નવસો સુડતાલીસ કરોડ રૂપિયા એટલે કશું જ ના કહેવાય, કારણ કે એસડીઆરએફ અને એનડીઆરએફની તમે જે જે વ્યાખ્યા અંદર મૂકી છે એના લીધે એ ખેડૂતને બાર હજાર રૂપિયા એક હેક્ટરના મળવાપાત્ર થાય છે. તો વધુ વધુ બે હેક્ટરની મર્યાદામાં મળી શકે તો ચોવીસ હજાર રૂપિયા થાય. ચોવીસ હજાર રૂપિયાની અંદર શું એનો ખેતર આખું ધોવાણ છે એ કમ્પ્લીટ થઈ શકે તેમ છે? આ આ પેકેજ જાહેર કરી અને માત્ર ને માત્ર ખેડૂતો સાથે મજાક કરવામાં આવી છે. આ કોઈ સહાય પેકેજ નથી.
આ માત્ર ને માત્ર ટીવી ડિબેટમાં બોલવા માટેના એક આંકડા જાહેર કર્યા છે. ચોવીસ હજાર રૂપિયાથી એક ડીઝલનું બેરલ નથી આવતું. કમસે કમ જાહેર કરવાવાળા એટલા તો અકલમંદ હોય છે કે ચોવીસ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં જશે બે હેક્ટરની મર્યાદામાં. શું બે હેક્ટરમાં જ પાણી ચાલ્યું છે, બીજું હેક્ટર એમનેમ પડ્યું છે? એટલે આ બધી વસ્તુ છે, આ સરકારે જોઈ વિચારીને પેકેજ જાહેર કરવું પડશે. આ પેકેજ ખેડૂતોને કોઈ કાળે મંજૂર નથી, કારણ કે આટલો પચીસ પચીસ ઇંચ વરસાદ વરસ્યો હોય અને જેની અંદર આખું તણાઈ તરબોળ થઈ ગયું હોય, હજી ખેતરોમાં પાણી પડ્યા છે, એક સિઝન તો ફેલ થઈ થઈ, બાકીની બીજી શિયાળુ સિઝન ફેલ છે અને ઉનાળો તો વાવેતર થવાનું જ નથી. તો આવી બાર મહિનાની ત્રણે ત્રણ સિઝન જ્યાં ફેલ થઈ છે, જ્યાં ચોવીસ હજાર રૂપિયા તમે આપીને શું મોટું વાઘ મારી નાખવાના છો? સરકારને વિનંતી છે કે હજી આ બજેટની અંદર વિચારણા કરવામાં આવે. બાકી આ બજેટ એ ખેડૂતોને બેઠા કરવા નહીં, ખેડૂતોને માત્ર ને માત્ર કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે કશુંક આવશે, સરકાર મા બાપ છે, પરંતુ એમાં એલું કશું જ નહીં. આખરે અને અંતે એ વર્તમાન સરકારે એ કોથળામાંથી બિલાડું કાઢીને ખેડૂતોને છેતરવાના જ ધંધા એ આજે છે. જી.
ઓકે જી, રોલ.
જ્યારે ગુજરાતમાં કુદરતી આફતના કારણે સાર્વત્રિક વરસાદ શરૂ થયો અને ખેતીના પાકને જે રીતે નુકસાન થવાની રમઝટ ચાલી, આ જોઈને ખેડૂતોના દિલ તો દ્રવ્યા, પરંતુ રાજ્ય સરકારના મુખ્યમંત્રી સહિત જે લોકપ્રતિનિધિ ધારાસભ્ય હતા એના મનમાં પણ સરકાર આ બાબતનો સત્વરે નિર્ણય કરે એવી લાગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડતા હતા. તત્કાલીન કૃષિમંત્રી રાઘવજીભાઈ પાસે પણ આ લાગણીઓ અમે પહોંચાડેલી. અને વિપક્ષવાળા જેણે સરકારનો વહીવટ શું કહેવાય એ જનતાએ છેલ્લા પચીસ વર્ષથી જોવા નથી દીધું. અને જેમ વરસાદના કારણે આપણે બિલાડીના ટોપ ઉગી નીકળે એવી પાર્ટીના પ્રતિનિધિઓ ખેડૂતોના હમદર્દ હોય એવી રીતે જેમને વહીવટી પ્રક્રિયાની ખબર નથી કે કોઈ પણ પેકેજ જાહેર કરવું હોય તો એને સર્વે કરવામાં આવે, એની વિગતો ચકાસવામાં આવે, એના બજેટ અંગેની વ્યવસ્થા જોવામાં આવે. આ બધી જ પ્રક્રિયાઓ પૂરા કર્યા પછી આ અંગે નિર્ણયો થતા હોય છે એની કમિટીઓના માધ્યમથી પહોંચે ત્યારે ત્યારે આ બધી પ્રક્રિયાઓ પૂરી કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અઢાર જિલ્લામાં આઠસો ગામમાં નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એ શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય, એવા જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે. ભૂતકાળમાં એટલું ઝડપથી કોંગ્રેસના રાજમાં ક્યારેય આવા નિર્ણયો લેવાતા નહીં અને બાકીના ખેડૂતોને ઉશ્કેરવા માટે જ્યારે પ્રયત્નો કરતા હોય ત્યારે ખેડૂતોએ આવા ઉશ્કેરણીજનક સસ્તી લોકપ્રિયતા લેવાના પ્રતિનિધિઓના કારસ્તાનથી સાવધાન રહીને આ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો હિતમાં જે કામ કરી રહી છે અને એટલા જ માટે આપ સૌ છેલ્લા પચીસ વર્ષથી જે સમર્થન આપો છો એ સાર્થક આ જાહેરાતથી આપણે સૌ એને ગણી શકીએ. હું પુનઃ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વવાળી અને જીતુભાઈ નવું કૃષિ વિભાગ સંભાળ એમને અને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું.